નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાની છે લાખો કર્મચારીઓ બાબતે, એના વિશે વેતન અને પેન્શન મહત્વની અપડેટ આપવામાં આવી છે, તેના વિશે આપણે વાત કરવામાં આવી છે. લાખો કર્મચારીના વેતન અને પેન્શનમાં વધારો કરવા બાબત એક મહત્વની અપડેટ મળી ગઈ છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકજો, જોઈન થઈ જજો. સાથે સાથે તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આંગણવાડી ભરતી, શિક્ષક ભરતી અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને N.A.GUJARATI YouTube channel subscribe કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, હવે વધારીને 21,000 કરવાની યોજના બનાવવામાં આવી છે. 2014થી આ મર્યાદામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો, પરંતુ હવે તે અપડેટ કરવામાં પ્રસ્તાવ તૈયાર છે. જો આનો અમલ થશે તો મિત્રો, કર્મચારીને દર મહિને મળતા પેન્શન મોટો વધારો કરવામાં આવશે, જેનાથી તે આર્થિક સ્થિતિમાં મજબૂત કરવામાં આવશે. તો જો મિત્રો, ફેરફાર લાગુ કરવામાં આવશે તો કર્મચારીના માસિક પગારમાં થોડો ઘટાડો થઈ શકશે, કારણ કે તેઓને EPFઓમાં વધુ યોગદાન આપવું પડશે. લાંબા ગાળા આ કર્મચારી માટે ફાયદાકારક રહેશે, કારણ કે પેન્શનમાં દર મહિને 2,550 સુધીનો વધારો થઈ શકશે. તો મિત્રો, તમને કહ્યું તેમ માસિક પગારમાં થોડો ઘટાડો થશે, કારણ કે EPFમાં વધુ યોગદાન આપવું પડશે અને તેમને દર મહિને ફાયદાકારક, કર્મચારી ફાયદાકારક થશે, કારણ કે તેમને દર મહિને 2,550 સુધીનો વધારો થઈ શકે છે. તો મિત્રો, આ માંગ ઘણા ઘણા સમયથી ચાલી રહી હતી. ખાનગી ક્ષેત્રે કર્મચારીઓ લાંબા સમયથી પેન્શન અને પગાર મર્યાદા વધારવાની માંગ કરી રહ્યા છે. જો સરકાર બજેટ 2025માં આ ફેરફાર લાગુ થશે તો લાખો કર્મચારીને એક મોટું રાહત પગલું પડશે. તો મિત્રો, આવનાર વર્ષ કે 2025માં જો સરકાર આ એક મહત્વની અપડેટ આપવામાં આવે તો સરકાર જે કર્મચારીઓ છે, એ પેન્શન ધારકો છે, તેમ પગારમાં અને પેન્શનમાં થશે વધારો. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે આવનારા વર્ષમાં એક સુખદ સારા સમાચાર મળી રહે. તો મિત્રો, આ તે માહિતી. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.